નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવની જિંદગી આજના કળિયુગમાં એવું કહેવાય કે ભાઈ એનો ભરોસો ન કરાય, બરાબર ને? ખરેખર ના કરાય, કારણ કે આજનું જીવન એટલું બધું ફાસ્ટ થઈ ગયું અને જીવનમાં ક્યારે કયો બનાવ બને એની આપણને ક્યારેય પણ ખબર હોતી નથી. આ વાત આજે દુનિયામાં લોકો કરે પણ હું એમાં માનતો નથી, કારણ કે હું લાલ કિતાબનો જાણકાર માણસ છું. lalkitab તમને પહેલેથી ચેતવે છે કે તમારી સાથે આવી ઘટનાઓ ઘટી શકે છે. આપણે એને માનતા નથી, પણ ચોક્કસપણે કહીએ તો આપણે આપણા જીવનમાં આવનારા સુખ દુઃખ, માંદગી, અચાનક આવનારી કોઈ ઘટના, આપની આર્થિક પરિસ્થિતિ, બધાનું જ જ્ઞાન આપણે મેળવી શકીએ છીએ અને એને સંતુલિત કરીને આપણે આગળ જીવન વધારી શકીએ. આપણે નથી માનતા એટલે તકલીફ થાય. અને આજના જીવનમાં ખાસ કરીને માંદગી એક એવી પરિસ્થિતિમાં માણસને લઈ જાય છે કે પોતાના જીવનની બચત વપરાઈ જાય, પોતાની જે શારીરિક તાકાત છે એ ખોઈ બેસે. જીવનમાં માણસ માંદગીમાં એવો પછડાટ પામે કે પાછો ઊભો ન થઈ શકે. પણ આ બધી જ જાણકારી જો તમને પહેલાંથી હોય, પહેલાંથી તમે એની પર ચાલો, એને દૂર રાખવાના પ્રયત્ન કરો, એમાંથી બચવાના પ્રયત્ન કરો, તો ચોક્કસ તમે આવી પરિસ્થિતિમાં ક્યારેય પણ આવતા નથી. તો મિત્રો, આજના વિડીયોમાં મારે તમને એક ખાસ એક એવો સરસ કિસ્સો બતાવવો છે કે આખીને આખી જિંદગી માણસ, આખીને આખી જિંદગી માનવીની બદલાઈ જાય. અને આજની વાત છે કેન્સર જેવા રોગની, અને એ પણ કેવું, અન્નનળીનું કેન્સર. તો આ રોગને પણ આપણે જાણી શકીએ છીએ, અટકાવી શકીએ છીએ, એમાંથી બચી શકીએ છીએ. તો આજે મારી સાથે ભાવેશભાઈ દેસાઈ મારી સાથે હાજર છે. એમના જીવનમાં ગયા વર્ષ 2024માં એપ્રિલ મહિનામાં એમને થોડી તકલીફ પડી.
તકલીફ કેવી કે ભાઈ ખાવાનું ન ખવાય, ખોરાક લે તો વોમિટ થઈ જાય, અને આ બધી વસ્તુઓ જીવનમાં એમને ડિસ્ટર્બ કરનારી હતી. ભાઈ આવું કેમ થાય છે? સામાન્ય જિંદગી જીવનારો માણસ અચાનક આવી પરિસ્થિતિમાં આવી જાય ત્યારે એને તકલીફ તો પડે. તો આ તકલીફમાં આવ્યા પછી એમને ડૉક્ટરી સલાહ લીધી. તો ડૉક્ટરે કીધું ભાઈ આપણે રિપોર્ટ કરાવીએ કરીએ. મારી સાથે જ છે ભાઈ. તો મિત્રો આજે આપણી સાથે છે ભાવેશભાઈ દેસાઈ, તો આપણે એમની સાથે વાત કરીએ. ભાવેશભાઈ, તમને જ્યારે આ રોગની ખબર પડી,
હમ.
એ વર્ષ હતું તમારું એપ્રિલ 2024, બરાબર?
24.
તો 2024માં એની શરૂઆત થઈ ત્યારે તમને પહેલાં શું તકલીફ થઈ?
મને ગળામાં ઇન્ફેક્શન થયું અને મને વોમિટ ને ઉલટી થતી હતી.
અચ્છા, ઓકે.
ડૉક્ટરને કીધું કે તમને વોમિટ ને ઉલટી, ડૉક્ટર પાસે ગયેલો ને એણે તપાસ્યું, તમારી પાસે કેન્સરની
તપાસ કરાવો.
તપાસ.
બેન, તમને આ રોગની ખબર પડી ત્યારે તમને મનમાં શું અસર આવી?
પહેલાં તો કંઈ ખબર જ ન પડી કે આ શું થાય છે. 2 મહિનાથી એમને પ્રોબ્લેમ હતો, જમી નહોતા શકતા અને વોમિટ થઈ જતી હતી. એટલે અમે લોકો ડૉક્ટર પાસે ગયા, નોર્મલ દવા આપી તો પણ ફરક ન પડ્યો. એટલા માટે પછી ડૉક્ટરે રિપોર્ટ કઢાવવાના કીધા. રિપોર્ટમાં જ્યારે બાયોપ્સી કરી ત્યારે જ ડૉક્ટરે થોડું ઘણું કહી દીધું હતું કે બાય ચાન્સ કેન્સરની ગાંઠ હોઈ શકે છે. અને બાયોપ્સીના રિપોર્ટમાં અન્નનળીનું કેન્સર આવ્યું.
હવે આ અન્નનળીનું કેન્સર આવ્યું પછી તમને બંને જણાને આમ કેવું ફિલિંગ આવ્યું કે ભાઈ હવે શું થશે, એવું કંઈક ચિંતાઓ થઈ?
ચિંતાઓ તો થાય જ ને.
ચિંતા થઈ. અને એ વખતે તમને અમારી પાસે આવવાની જે સલાહ મળી, અથવા તમે મારી પાસે આમ તો આગળ કુંડળી બનાવી ગયેલા છો ને બેને આવીને મારી પાસે સલાહ લીધી, અને ચોક્કસ કહું કે બેન આવ્યા ત્યારે મેં એમને એક એવું આશ્વાસન આપ્યું કે બેન તમે ડરતા નહીં, કારણ કે બીમારી તો છે જ, પણ બીમારીને સારી પણ કરી શકાય છે. ઘણા લોકો કેન્સરનું નામ સાંભળીને ડરી જાય છે. બેન આવ્યા, બેનને મેં કીધું કે ભાઈ તમારે જરાક પણ ડરવાની જરૂર નથી.
એમનો મારી પર વિશ્વાસ પણ હતો અને એ દરમિયાન મેં એમને કુંડળી પ્રમાણે એમની કુંડળીના જે ગ્રહો છે એનો અભ્યાસ કરીને એમને મેં સલાહ આપી અને ઉપાય કરવાની સલાહ આપી કે ભાઈ આના ઉપાય કરીએ તો આપણે આ ગ્રહોની ઓરા બદલી શકીએ. એનું કારણ છે lalkitab. lalkitab એક એવું શાસ્ત્ર છે, એ સાયન્ટિફિક એની પર સિદ્ધાંતો પર કામ કરે છે, બરાબર? આપની ઓરા આપણા શરીર સાથે જોડાયેલો ગ્રહોનો, 9 ગ્રહોનો પાવર, 9 ગ્રહ આપણા શરીરના અલગ અલગ અંગોથી જોડાયેલા છે અને એમાં જ્યારે ઊંચ નીચ આવે ત્યારે તકલીફ પડે. તો આની જાણકારી જો તમારી પાસે હોય ને તો તમે આ કેન્સર જેવા રોગને પણ સારો કરી શકો છો. હવે ભાવેશભાઈની કુંડળી આ સ્ક્રીન પર તમને અમે બતાવીએ છીએ. એમાં જુઓ, mangal ને ketu 10મા ભાવમાં બેઠેલા છે ને mangal ડિગ્રી વાઇઝ ખરાબ છે. mangal એટલે પેટ, mangal એટલે લોહી. હવે અન્નનળી પેટમાં રહીને જ આપણી આગળ વધે છે. તો mangal ખરાબ છે અહીંયા, ડિગ્રી વાઇઝ ખરાબ છે અને આના કારણે એમને આ વસ્તુનો ભોગ બનવું પડ્યું. જો હવે આના ઈલાજ થાય, મંગળને આપણે સારી કક્ષામાં લઈ જઈ શકીએ તો ચોક્કસ એમને ફાયદો આપી શકાય. હવે આમની કુંડળીમાં mangal અને ketu ભેગા છે 10મા સ્થાનમાં. જો 10મા સ્થાનમાં mangal અને ketu ભેગા હોય તો આ તકલીફ ઝડપથી વધે, પણ યોગ્ય સમયે એ રોગ ઓળખાઈ ગયો, એના ઈલાજ થયા. બેનને ભાઈને મેં સલાહ આપી કે ભાઈ આપણે એના ઉપાય કરીએ ને એમને મંજૂરી આપી. મેં અમારા શાસ્ત્રના માર્ગદર્શનમાં હું આજે 23 વર્ષથી આ કામ કરું છું, તો એનો જે મારો અનુભવ છે એનો ઉપયોગ કરીને એમની મંગળની ઓરા બદલવાના ઉપાય. કુંડળીમાં ચોથા સ્થાનમાં rahu બેઠેલો છે, તો એમને એવું કીધું કે ભાઈ ગળામાં ઇન્ફેક્શનથી શરૂઆત થઈ, તો એ ઇન્ફેક્શન છે rahu, તો એ રાહુનું ઇન્ફેક્શન આપણે કંટ્રોલમાં કર્યું. હવે એમની કુંડળીમાં છે ને એક એવો યોગ બેઠેલો છે કે જે સામાન્ય જ્યોતિષના ધ્યાનમાં નહીં આવે, અને એ છે આઠમા સ્થાનમાં બેઠેલા surya અને શુક્ર. surya શરીર છે, surya તેજ છે, surya ગરમી છે, આગ છે, અને એ શુક્ર સાથે બેઠેલો છે. શુક્ર એ આપણા શરીરનું મુખ્ય દ્રવ્ય છે. હાડકાં, ચામડી, આપણા શરીરમાં રહેલી સફેદ ધાતુઓ, આ બધી વસ્તુ એની પાસે છે ને એ ધાતુ જે વીર્ય બી એમાં જોડાયેલું છે, તો એ ધાતુ જ્યારે બળે તો તકલીફ વધે. હવે આ વસ્તુને ધ્યાનમાં લઈને એમના મેં ઉપાય કરાવ્યા. હવે આ જે ઉપાયો છે ને તે આપણે વિગતવાર સમજીશું, પણ પહેલાં હું એમને જે માર્ગદર્શન આપ્યું એની વાત કરું તો આ ગ્રહોની ઓરા મેન્ટેન કઈ રીતે કરવી એની પદ્ધતિ છે એક આખી, બરાબર? આપણી પાસે કોઈ વસ્તુ ખરાબ છે તો એને આપણે કાઢવી પડે, નથી તો લાવીને આપણા શરીરમાં નાખવી પડે. બહુ એકદમ સરળ રસ્તાઓ છે લાલ કિતાબમાં, પણ આપણે એને માનતા નથી, ઓળખતા નથી, બરાબર? તો ભાવેશભાઈ, જ્યારે મારા ઉપાય તમે શરૂ કર્યા ત્યારે તમને વિશ્વાસ હતો કે આનાથી મને સારો થશે?
નહીં, મને ઘણો વિશ્વાસ હતો.
મિતાબેનને બહુ જ વિશ્વાસ હતો કે ચોક્કસ હું મારા ઘરવાળાને સારો કરી શકીશ.
એક જ વસ્તુ કહું, જે દિવસથી કીમોની સ્ટાર્ટ થયું તે જ દિવસથી ઉપાય પણ સ્ટાર્ટ થઈ ગયા અને એટલો વિશ્વાસ હતો કે આ આમાંથી બહાર નીકળશે જ કોઈ પણ હિસાબે. દાદા પર એટલો વિશ્વાસ અને દાદાના માર્ગદર્શનમાં અમારું બધું વ્યવસ્થિત થઈ ગયું.
તો મિત્રો, આ જોયું, એમનો વિશ્વાસ કામ કરી ગયો. ઉપાયો તો થયા, કીમો પણ લીધું, ડાક્ટરની સલાહ પણ લેવાય, દવા પણ લેવાય, પણ વિશ્વાસ એક એવી વસ્તુ છે કે જે તમને પાર ઉતારે. એક દરિયામાં પડ્યા છો પણ તમારા વિશ્વાસ પર તમને એ છે કે ના, હું આ દરિયો તરી જઈશ, તરી જશો, તરી જાય જ માણસ. તો આ જે છે રિપોર્ટ હું સાથે મૂકું છું વિડીયોમાં, જો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ જે તે સમયે જે ઘટનાઓ હતી એમાંથી આજે આ એક વર્ષના ગાળામાં કીમો, ઉપાય અને દવાઓનું જે કંઈ પણ એમનું જે માર્ગદર્શન ડાક્ટરો તરફથી મળ્યું એ બધાને આપણે ભેગા કરીને ચાલીએ તો આજે એક સરસ કક્ષામાં હોય છે. મિત્રો, આવા કેન્સર જેવા રોગમાં, ગંભીર રોગ, મહારોગ જેને આપણે કહીએ છીએ, એમાં છે ને લોકો ભાંગી જાય છે. કઈ રીતે? દવા કરો, દવાનો જે ખર્ચો છે એમાં કદાચ ઘણી વખત નાના માણસ તૂટે, દવાની અસર જો ન આવે તો માણસ તૂટે. દવાની અસર કેમ ન આવે? તો કે ભાઈ તમારા ગ્રહોની ઓરા મેન્ટેન નથી તો તમને દવા અસર ન કરે. જ્યાં સુધી તમારા શરીરમાં મંગળની ઓરા મેચ નથી થતી ત્યાં સુધી તમને દવા કામ નહીં આપે. તો આ ઓરાઓને મેચ કરવી ખૂબ જરૂરી છે અને અમે એ કરી અને દવાઓએ એનું કામ કર્યું, કીમોએ એનું કામ કર્યું ને એમનો વિશ્વાસ આજે જીતી ગયો. તો મિત્રો, અન્નનળી જેવા ભાગમાં જો આ વસ્તુ આવે અને એનાથી માણસ હારે, પણ જો વિશ્વાસ રાખે, લાલ કિતાબના ઉપાય પર વિશ્વાસ રાખે, સમયસર ઉપાય કરે, સમયસર દવા કરે, સમયસર ડાક્ટરની સલાહ પ્રમાણે ખોરાક લેવો, સમયસર દવા લેવી, આ બધી વસ્તુ તમને આ રોગોમાંથી બહાર કાઢી જાય. અમે લોકો જોઈએ છે, મારી પાસે આવા તો અનેક રોગ, મારા વિડીયો છે, મારા 6000 વિડીયો છે યુટ્યુબ પર, તમે જોઈ શકો છો. એમાં ઘણી બધી જાણકારી છે કે ભાઈ તમને શું થાય તો તમારે શું કરવાનું, પણ આપણે એમાં વિશ્વાસ ધરાવતા નથી. આપણે માર ક્યાં ખાઈએ છીએ? જે વ્યક્તિઓ ભણેલા નથી તે પેલા જાદુ ટોનાના વિશ્વાસમાં રહીને પોતાનો માણસ ગુમાવે છે, અને જે એકદમ જ મોડર્ન છે તે ફક્ત ને ફક્ત વિજ્ઞાનને દવા પર ભરોસો રાખીને ચાલે છે ને એમાં જો રિઝલ્ટ મળી ગયું તો મળી ગયું, ન મળ્યું તો પછી એ માણસ ગુમાવે. પણ જો તમે આ જે અસલ આપણું વિજ્ઞાન છે, આપણું, હું તો એમ કહું કે ભાઈ સનાતન એ વિજ્ઞાન છે, પણ જો એમાં ઉપાયો સમયસર થાય, તમને માર્ગદર્શન સમયસર મળે તો ચોક્કસ તમે સારામાં સારું કામ કરી શકો છો. અને આવા મહત્ત્વના જે રોગ છે, મહારોગ જેને આપણે કહીએ, તેને આપણે રિકવર કરી શકીએ. તો મિત્રો, આજે જે દિવસ છે એ આપણા માટે ગર્વ લેવા જેવો દિવસ છે. આજે ભાવેશભાઈ આપણી સાથે બેઠેલા છે અને આ એક વર્ષના ગાળામાં જે ઉપાયો થયા, જે દવા થઈ, એનું રિઝલ્ટ છે અને એમનો આજનો પેટ સ્કેન મેં આ વિડીયોમાં મૂકેલો છે. એની પરથી તમને ખ્યાલ આવશે કે ભાઈ જે વ્યક્તિ એક જિંદગીના આરે આવીને ઊભેલા કે ભાઈ હવે કદાચ મારી જિંદગી આગળ નહીં ચાલે, તો આપણે એમને ત્યાંથી પાછા વાળીને લાવ્યા છે અને આજે એક નવી જિંદગી એમને મળી છે અને આજે આપણી વચ્ચે બેઠા છે. તો હજુ એમનું બાળક પણ નાનું છે, તો એના માટે પણ આપણે વિચારવાનું છે કે ભાઈ નાનપણમાં જો બાળક માતા પિતાની એમાંથી કાં પિતાનું સુખ ગુમાવી દે તો એની, પણ આજે આપણે ભગવાનની કૃપા કહીએ, લાલ કિતાબના ઉપાયોની મહેરબાની, ડાક્ટરોની સહાય, બધું જ વિચારવાનું અને એ બધા જે આપણે સહાય મળી એનાથી આજે ભાવેશભાઈને આજે આપણે આપણી વચ્ચે જોઈ શકીએ છીએ અને સ્વસ્થ જોઈ શકીએ છીએ. તો મિત્રો, ઘણી વખત છે ને આપણને એવી તકલીફો પડે છે, તો આપણે જો એને સમજીએ, જાણીએ તો ચોક્કસ આપણે એમાંથી બહાર નીકળી શકીએ. તો જો તમે આજ સુધી લાલ કિતાબને કોઈ અંધશ્રદ્ધા માનતા હોય, કંઈ જાદુટોના એના હિસાબમાં જોતા હોય તો એને ભૂલી જાઓ, એમાંથી બહાર નીકળો. એક વિજ્ઞાન છે, કમ્પ્લીટલી સાયન્સ છે અને એનાથી તમે આવા રોગોમાંથી બચી શકો છો. મારા માટે આ રોગ નવાઈ નથી, આવા ઘણા બધા રોગો મેં સારા કર્યા છે. પણ મારી પાસે જે સામેથી માણસ આવીને એમ કહે કે સાહેબ મારો વિડીયો મૂકો, હું એને મૂકીશ.
કારણ કે તમારા જેવા ઘણા બધા લોકો છે જે અટવાય છે, તો એમાંથી બહાર નીકળવા માટે, બચવા માટે આ જરૂરી છે. અને આ એક અમારી એક સુંદર પહેલ છે. જો તમને જીવનમાં ક્યારેક આવા રોગો થાય અથવા તમારી જાણમાં કોઈ, તમારા ઘરમાં, મિત્ર મંડળમાં કોઈક આવી રીતના પીડાતું હોય તો ચોક્કસ એમને સલાહ આપો કે ભાઈ lalkitabની ફાઇલ બનાવવી જોઈએ અને એની સાથે સાથે તમારે ઉપાય કરીને તમારી જિંદગીને બચાવવી જોઈએ. તો મિત્રો, ભાવેશભાઈ અને અમિતાબેન આજે આપણે એમને એક નવું સરસ જીવન આપી શક્યા છે એ બદલ હું ભગવાનને ધન્યવાદ કહું છું. એમને કરેલા ઉપાય બદલ એમનો આભાર માનું છું. તો ખૂબ ખૂબ આપણને એમાંથી એ મળે છે. કુંડળીમાં જે ગ્રહો છે એ તમને બહુ જ સાવચેતી ભર્યા સંકેત આપે છે, પણ આપણે એને ઓળખતા નથી, એ લાલ બત્તી આપણે જોતા નથી અને એને બગાડીએ છીએ. તો આવું ન કરતા તમારી પોતાની જાતને બચાવવા માટે ઉપાય કરો અને જીવનમાંથી એક સારી શીખ મેળવીને રોગોને દૂર ભગાવો. તો ભાવેશભાઈ, આજે તમને જે નવી જિંદગી મળી તો એના માટે તમે lalkitab માટે શું કહો છો? તમે કહો.
હું તો lalkitabને, દાદાને અને દાદાની ટીમને ખૂબ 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 આભાર માનું છું. અને અમારા એવા નસીબ હતા કે અમને દાદા સાથે અમે સંકળાવાનો અમને મોકો મળ્યો. દાદા સાથે અમે સંકળાયા પછી એમ કે અમારું જે અમારા જીવનમાં જે અંધકાર છવાયો હતો એમાંથી અમે બહાર નીકળી ગયા છે. અને મારી તો દર્શક મિત્રોને બધાને વિનંતી છે કે તમે એક વખત દાદા સાથે જોડાયા પછી જિંદગીમાં ક્યારે પણ તમને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. જય શ્રી કૃષ્ણ.
તો ભાવેશભાઈ, તમે lalkitab પર કેટલો વિશ્વાસ ધરાવો છો?
હું ઘણો વિશ્વાસ રાખું છું મારી વાઈફની હિસાબે ઘણો. મને નહોતી ખબર, પણ એ યુટ્યુબમાં જોઈ જોઈને કે ચલો આપણે દાદા પાસે જાય ને
તમને અમારી પાસે આવ્યા પછી કેટલો ફાયદો થયો?
મને ઘણો ફાયદો થયો,
ઘણો.
જીવનનો
મારા જીવનમાં ઘણો ફાયદો થયો.
ચાલો, અમે એ બાબતમાં ખુશ છીએ કે ભાઈ તમને આવા એક મહારોગમાંથી મુક્તિ મળી અને આજે તમે પોતાનું નવું જીવન શરૂ કરી શક્યા છો અને સરસ રીતે તમે તમારા જીવનમાં આગળ વધો, બચ્ચાની સારામાં સારી પરવરિશ કરો અને તમારું પોતાનું બી જીવન આનંદભર્યું જીવો.
નવું જીવન.
તો મિત્રો, આ બાબતથી આપને જાણકારી મળી કે ભાઈ જીવનમાં આપણે મહારોગને પણ સારો કરી શકીએ છીએ. તો અમે પણ એ બાબતમાં તમને પૂરતી મદદ કરીશું. જો તમારી કુંડળીમાં એવા કોઈ સંજોગો હશે તો એની પહેલી જાણકારી, એના ઉપાય બધું અમે આપીશું. પણ જીવનમાં રોગોને દૂર રાખવામાં તમે સફળ થાવ એવી અમારી ચોક્કસ ઈચ્છાઓ છે. અમે એવા પ્રયત્ન પણ કરીશું અને ચોક્કસ તમને આમાંથી બચાવશું. બરાબર?
તો મિત્રો, જીવનમાં જો રોગથી પીડાતા હોય તો સૌથી પહેલું કામ તમારે તમારી lalkitab બનાવી અને એની માહિતી તમારે જીવનમાં ઉમેરવાની છે, જાણવાની છે અને એમાંથી બચવાનું છે, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે એક માર્ગદર્શિકા લઈને આવ્યો છે અને જો જીવનમાં તમારી જાણમાં કોઈ પણ આવા રોગથી પીડાતું હોય, ફક્ત કેન્સર નહીં, શરીરને લગતા કોઈ પણ પ્રકારના રોગ હોય, એમાં જો તમને તકલીફ હોય તો ચોક્કસ તમે આને ઓળખી શકો છો, એને અટકાવી શકો છો, એનામાંથી દૂર થઈને આપણે આપણી પોતાની જિંદગીને સરસ બનાવી શકીએ. અને મિત્રો, બહુ ચોક્કસ કહું તો અત્યારે અમે લોકો તમારા 7 ચક્રની ઓળખ પણ કરી શકીએ છીએ. એની જરૂર પડે તો અમે અમારા આ નવા જે આધુનિક સાધનો છે એનો ઉપયોગ કરીને પણ અમે તમારા શરીરમાં રહેલી ખામીઓને જાણી શકીએ છીએ અને એમાંથી બહાર તમને કાઢી શકીએ છીએ. તો મિત્રો, આનો લાભ લો. અંધશ્રદ્ધા અને શ્રદ્ધા આ બે વચ્ચેનો જે ગાળો છે ને એમાં ઘણી બધી જાણકારીઓ રહેલી છે અને એને જો તમે જીવનમાં જોડશો તો હું એવું માનું છું કે જીવનમાં ક્યારે પણ કોઈ પણ તકલીફમાં તમને lalkitab સહાય કરશે. lalkitabમાં જે અંધશ્રદ્ધા વહેંચવામાં આવે છે, જાદુ ટોના ફલાણું ઢીકણું, એ બધું ભૂલી જાઓ. આના જેટલું આધુનિક જ્યોતિષ એક પણ નથી, એની ગેરંટી હું તમને આપું છું. સામાન્ય રોગ તો છે ને 5 દિવસ 7 દિવસના ઉપાયમાં અમે સારા કરીએ છીએ, તો કેટલું સરસ તમને ફળ મળે. હું એમ કહું મહારોગ સારો નહીં થાય, પીડા તો ઓછી કરી શકાય ને, તો એને કેમ આપણે નથી કરતા? અને અંધશ્રદ્ધામાં નહીં જાઓ. જો ભગવાનની ભક્તિ અને કર્મ આ બે વચ્ચેનો જે ફરક છે ને એટલો જ ફરક તમારા જીવનમાં હોવો જોઈએ, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે, તો જ તમને જીવનમાં સફળતાઓ મળે. ભક્તિ કરાય, ભગવાનનું નામ લેવાય, મન શાંત થાય, આપણી ઓરાઓમાં સાયા આવે, પણ ભૂખ લાગે તો ખાવું પડે, બરાબર? તો આ ખાસ છે. તમને કોઈ એમ કહે કે ભાઈ હું માળા કરી લઈશ તને રોગ સારો થશે, શક્ય નથી. હા, એના ઉપાય કરો ચોક્કસ. હવે ઇન્ફેક્શનની વાત આવે ને ત્યારે એક મુઠ્ઠી જવ મને તો ખાલી યાદ આવે કે ભાઈ શરીરનું ગમે તેવું ઇન્ફેક્શન એક મુઠ્ઠી જવમાં આપણે એને રિકવર કરી શકીએ. તો આ જાણકારી કેમ ન મેળવવી, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે.
તો મિત્રો, આજે સૌથી પહેલાં આપણે ભાવેશભાઈ અને મિતાબેનનો આભાર માનીએ કે એમને પોતાના રોગની જાણકારી તમારા સુધી પહોંચાડી અને તમને પ્રેરણા મળે એના માટે ખાસ એ લોકો કેમેરા પર આવ્યા છે અને તમને જણાવ્યું કે ભાઈ આ રોગ હતો અને આ harivadan choksi અથવા લાલ કિતાબની સાથે જોડાઈ ને એમને પોતાનો રોગ સારો કર્યો. તો મિત્રો, આ બાબતને ચોક્કસ ધ્યાનમાં લેજો. તો નમસ્તે બેન, નમસ્તે, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
આપ સૌનો પણ આભાર. અને મિત્રો, અંધશ્રદ્ધાથી દૂર થાઓ અને શ્રદ્ધાથી જીવનને સુધારો. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.